મિત્રો, આ વિડીયો આપના માટે અતિશય ઉપયોગી બનશે, કારણ કે આ વિડીયોમાં અમે તમને શિયાળામાં ધ્યાન રાખવા જેવી ખૂબ જ અગત્યની બાબતો જણાવવા જઈ રહ્યા છીએ. આ બાબતો પહેલાંના સમયમાં આપણા દાદા પરદાદાઓ અને પૂર્વજો અનુસરતા હતા. તે દરેક પ્રકારની બાબતો અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. તો ખાસ દરેક ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આવી માહિતી તમને દરેક જગ્યાએ મળશે પણ નહીં. મિત્રો, શિયાળામાં અતિશય ઉપયોગી બને તેવા ઉપાયોનો આ એપિસોડ ભાગ 3 છે. તો આ એપિસોડ નિહાળ્યા પછી તમે જરૂરથી ભાગ 1 અને ભાગ 2 પણ નિહાળજો. ભાગ 1 અને ભાગ 2 તમને આપણી ચેનલ પર જોવા મળી રહેશે, અથવા તો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ ભાગ 1 અને ભાગ 2ની લિંક મળી રહેશે. તો ચાલો મિત્રો, એક પછી એક આપણે દરેક એ નિયમો જાણીએ જે શિયાળાની અંદર ખૂબ જ ઉપયોગી બને છે. તો નંબર 1થી શરૂઆત કરીએ. નંબર 1, શિયાળામાં આદુનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આદુનું સેવન કફ માટે રામબાણની જેમ સાબિત થાય છે અને સાથે સાથે ઉધરસથી છુટકારો મેળવવા માટે તમે કાચું આદુ પણ ખાઈ શકો છો. આદુની ચા બનાવીને પીવાથી પણ ઘણો ફાયદો થાય છે. તેમજ આપ 1 કપ પાણીમાં આદુના ઝીણા સમારેલા ટુકડા નાખીને તેને ઉકાળી લો અને પછી એ પાણીને ગાળીને તેમાં મધ નાખીને પીવો. નંબર 2, શિયાળાની ઋતુમાં હળદરનો ઉપયોગ કરવાથી કફ અને શરદી જેવા વાયરલ ઇન્ફેક્શનમાં ખૂબ રાહત મળે છે. હળદરમાં બળતરા વિરોધી, એન્ટિસેપ્ટિક અને એન્ટીવાયરસ ગુણો કફને દૂર કરવામાં મદદરૂપ થાય છે. અને જો આપને ગળામાં પણ દુખાવો થતો હોય તો સહેજ એવું હુંફાળું ગરમ પાણીમાં અડધી ચમચી હળદર નાખીને એના કોગળા કરવાથી ગળાના દુખાવામાં રાહત મળે છે. નંબર 3, શિયાળામાં ગુંદ ખાવાથી શરીરના પાચન તંત્રને મજબૂત બનાવી શકાય છે. જે પણ લોકોને કબજિયાતની સમસ્યા અવારનવાર રહેતી હોય તેમના માટે ગુંદનું સેવન કરવું હિતાવહ માનવામાં આવે છે. તેમજ ગુંદ ખાવાથી પેટમાં થતી બળતરા અને એસિડિટીમાં પણ ઘણી રાહત મળે છે. નંબર 4, જે પણ લોકોને સાંધાનો દુખાવો અથવા તો હાથ પગમાં સોજો રહેતો હોય તે લોકોએ શિયાળા દરમિયાન નિયમિત રીતે અળસીના બી ખાવાનું રાખવું જોઈએ. અળસીના બી ખાવાથી આ સમસ્યામાંથી રાહત મળે છે. અળસીના બીમાં એવા ગુણ હોય છે જે સોજાને ઉતારવામાં અને દુખાવાને દૂર કરવામાં ઘણી મદદ કરે છે. અળસીના બી અથવા તો અળસીનું તેલ પણ તમે લગાવી શકો છો, જેનાથી સાંધાના દુખાવામાં ઘણી રાહત મળે છે. નંબર 5, આપણે શું કોઈ જાણીએ છીએ કે શિયાળાના દિવસોમાં સૂર્યના કિરણો આપણા શરીર માટે કેટલા ફાયદાકારક હોય છે? સૂર્યપ્રકાશમાં એવા ગુણ હોય છે જે ત્વચાને અસર કરતા અનેક પ્રકારના ચેપનું જોખમ ઘટાડે છે. સવારના સૂર્યપ્રકાશના લીધે શરીરમાં ડબલ્યુબીસીની પૂરેપૂરી રચના થાય છે, જે રોગ ઉત્પન્ન કરતા પરિબળો સામે લડવાનું કામ કરે છે. નંબર 6, શિયાળામાં જુવાર ખાવાથી પાચનતંત્ર સુધરે છે અને જુવાર સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. આ ખાવાથી બ્લડ શુગર પણ કંટ્રોલમાં રહે છે. જુવાર ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ઘણો ફાયદાકારક હોય છે. જુવારમાં વિટામિન બી અને અનેક પોષક તત્વોથી ભરપૂર હોય છે. જુવાર ચયાપચયને એક્ટિવ કરે છે અને ચેતાકોષોને વિકાસ કરવામાં પણ મદદ કરે છે. નંબર 7, જે પણ લોકોને પાચન અને કબજિયાતની સમસ્યા કાયમ માટે રહેતી હોય એવા લોકોએ નિયમિત રીતે તલનું સેવન કરવું જોઈએ. તલમાં રહેલ સાયબર પાચન ક્રિયાને સરળ બનાવે છે અને તેનું સેવન કરવાથી અપચો અને કબજિયાત જેવી સમસ્યાઓ પણ દૂર થાય છે. નંબર 8, શિયાળામાં નારંગી ખાવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. નારંગીમાં ઘણા વિટામિન્સ અને મિનરલ્સ હોય છે. નારંગીમાં રહેલા પોષક તત્વો આપણા શરીરને સ્વસ્થ બનાવે છે. જો તમે નિયમિત રીતે નારંગી ખાવાનું રાખો છો તો તમારા શરીરમાં વાયરલ ઇન્ફેક્શન કે બેક્ટેરિયા રહેતા નથી અને શરદી તેમજ ફ્લૂથી પણ બચી શકાય છે. નંબર 9, શિયાળાના દિવસોમાં શરદી ઉધરસ સામાન્ય રોગ માનવામાં આવે છે અને ચેપી પણ માનવામાં આવે છે. ઉધરસમાં એક ગ્લાસ ગરમ પાણીમાં 2 ચમચી જેટલું મધ ભેળવીને પીવું જોઈએ, જેનાથી ઉધરસમાં ઘણી રાહત મળે છે. અને આ ઉપરાંત નિયમિત રીતે મધનું સેવન કરવાથી શરીર માટે ખૂબ ફાયદાકારક સાબિત થાય છે. નંબર 10, જે પણ લોકોને શિયાળાના દિવસોમાં હાથ પગ દુખવાની તકલીફ રહેતી હોય તેવા લોકોએ નવશેકા તેલથી પગના તળિયા પર માલિશ કરવું જોઈએ, જેનાથી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે અને દુખાવામાં પણ રાહત મળે છે. સાથે સાથે જે લોકોને કફ અને શરદીની પણ સમસ્યા રહેતી હોય છે તેવા લોકોએ પણ પગના તળિયે નવશેકા તેલથી માલિશ કરવું જોઈએ. નંબર 11, શિયાળાના દિવસોમાં હંમેશા એ બાબતનું ધ્યાન રાખો કે શિયાળાનો ઠંડો પવન તમારા કાનમાં પ્રવેશ ન કરે. આ ઠંડા પવનથી બચવા માટે મફલર, સ્કાર્ફ અથવા તો ટોપીનો ઉપયોગ કરો અને તમારા માથા કે છાતીમાં પવન ન જાય તેની ખાસ તકેદારી રાખવી જોઈએ. શિયાળાનો પવન કાનમાં પ્રવેશ કરે જેના લીધે માથાનો દુખાવો, તાવ અને બીજી અનેક સમસ્યાઓ ઊભી થાય છે.
નંબર 12, શિયાળાના દિવસોમાં ગરમ મસાલા જેવા કે લવિંગ, જીરું, મેથીના દાણા અને એલચી વગેરેનું સેવન કરવું ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. તેમજ તમે શિયાળાની ઋતુમાં આ બધાનો ઉકાળો કરીને પણ એમાં સહેજ એવું લીંબુ નીચોવીને પી શકો છો, જેના લીધે તમારા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધશે અને બીમારી સામે લડવા માટેનું રક્ષણ મળશે. નંબર 13, શિયાળાના દિવસોમાં ઠંડુ તેમજ ફ્રીજમાં પડેલી વસ્તુ ખાવાનું ટાળવું જોઈએ. આ દિવસોમાં આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ કે અન્ય કોઈ ખાદ્ય પદાર્થોનું સેવન કરવું તમારા સ્વાસ્થ્ય માટે જોખમરૂપ સાબિત થઈ શકે છે. શિયાળાના દિવસોમાં આ બધી વસ્તુનું સેવન કરવાથી તમે બીમારીને આમંત્રણ આપી રહ્યા છો. નંબર 14, શિયાળાના દિવસોમાં રાતના સમયે દહીં અથવા તો લીંબુ જેવી ખાટી વસ્તુઓ ખાવાનું ટાળવું જોઈએ તથા દહીં અને લીંબુ સાથે ચોખા, પૌવા, દૂધ અથવા તો દેશી ઘી જેવી વસ્તુઓનું સેવન કરવાથી તમારા શરીરમાં કફનું પ્રમાણ વધી જશે. મિત્રો, નંબર 15ની વાત કરીએ તેના પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરી અને જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી જ માહિતી આપને સમયસર મળતી રહે. નંબર 15, શિયાળાના દિવસોમાં નાળિયેરના તેલના બદલે સરસવનું તેલ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. શિયાળાની ઋતુમાં આપણે સૌ કોઈ જાણીએ છીએ કે નાળિયેરનું તેલ પડ્યું પડ્યું જામી જાય છે. એના બદલે સરસવનું તેલ વાળમાં લગાવવાથી શિયાળાના દિવસોમાં વાળ ખૂબ મુલાયમ બને છે. નંબર 16, શિયાળાની ઋતુમાં ગરમ મસાલાનો ઉપયોગ કરવો ખૂબ જ ઉપયોગી ગણવામાં આવે છે. આ બધા ગરમ મસાલામાં પૂરતા પ્રમાણમાં શરીરને ગરમી મળી રહે એવા તત્વો જોવા મળે છે. આ મસાલા શરીરની રોગપ્રતિકારક શક્તિને વધારવામાં ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેથી આ બધા મસાલાનો અવશ્યપણે સેવન કરવું જોઈએ. નંબર 17, શિયાળાના દિવસોમાં દરરોજ સ્નાન કરવાથી તમારી ત્વચા શુષ્ક થઈ જાય છે. જોકે દરેક માણસોને રોજ સ્નાન કરવાની આદત હોય છે, પણ એ બાબતનું ખાસ ધ્યાન રાખો. નાહીને તરત જ તમારા શરીર પર ગ્લિસરીન અથવા તો બોડી લોશનનો ઉપયોગ કરો, જેનાથી શિયાળામાં તમારી ત્વચાને ઠંડી સામે રક્ષણ મળી રહે. નંબર 18, શિયાળાના દિવસોમાં શરદી અને ઉધરસ થવું ખૂબ સામાન્ય છે, પણ જો ઘણા દિવસો સુધી તમારા શરીરમાં શરદી અને ઉધરસનું પ્રમાણ વધતું રહે તો પછી એમાં જરૂરી કાળજી રાખવી જોઈએ. ઉધરસના લીધે શરીરમાં કફનું પ્રમાણ પણ વધતું જાય છે, જેના લીધે ઠંડી વસ્તુઓનું સેવન કરવાનું ટાળવું જોઈએ.
નંબર 19, શિયાળામાં માથાનો દુખાવો સામાન્ય રીતે જોવા મળે છે, પરંતુ તેનાથી બચવા માટે તમારા કાનને ઢાંકીને રાખો, જેથી ઠંડો પવન તમારા શરીરમાં પ્રવેશ ન કરે. ઠંડો પવન તમારા શરીરમાં જવાથી કાનનો દુખાવો, માથાનો દુખાવો અથવા તો તાવ જેવી પણ સમસ્યા થઈ શકે છે. નંબર 20, જે પણ લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય અથવા તો અસ્થમાના દર્દી હોય તેવા લોકોને શિયાળાના દિવસોમાં ઠંડા સ્થળોએ જવાનું ટાળવું જોઈએ. આવા લોકો માટે શિયાળાની ઋતુ ઘણી જોખમભરી સાબિત થાય છે. મિત્રો, આ માહિતીને આપ જેટલી શેર કરશો તેટલા જ તમે પુણ્યના ભાગીદાર થશો, કારણ કે જો આ માહિતીથી કોઈ પણ લોકોનું ભલું થશે તો તેનું પુણ્ય તમને જરૂરથી મળશે. તો આ માહિતીને ખાસ તમારા પરિવાર, મિત્રો તેમજ ગ્રુપમાં જરૂરથી શેર કરજો. અને મિત્રો, સાચા મનથી એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી પણ જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની અસીમ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.